Social મીડિયામાં ટણી કરતા મળ્યો કાયદાનો મેથી પાક. ખોટા રોલા પાડવા હવે ભારે પડ્યા. દાદા થઈને ફરતા શખ્સોની નીકળી હવા. આજકાલ સોશિયલ મીડિયામાં હથિયારો સાથે તસવીર મૂકવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. લોકો આ તસવીર મૂકે છે હથિયારો સાથે અને ત્યારબાદ કેપ્શનમાં પણ ભાઈગીરી અને ડોન જેવું લખે છે. લોકો તેનાથી ડરવા જોઈએ, પોતાનો એક અલગ રોફ છે એવું એ લોકો સુધી પહોંચાડે છે. પરંતુ આ તમામ વચ્ચે હવે જુનાગઢ પોલીસ એવા લોકોને ગોતી રહી છે કે જે લોકો સોશિયલ મીડિયામાં અશાંતિ ફેલાવે છે, એવા લોકો કે જેમની પોસ્ટથી વાતાવરણ બગડી શકે છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. આજકાલ સોશિયલ મીડિયામાં ફાંકા મારવા અને રોલા પાડવા માટે અનેક લોકો હથિયારો સાથેનો વીડિયો મૂકતા હોય છે. આ એ લોકો છે જેમની પાસે ન કોઈ લાયસન્સ હોય છે, ન તો કોઈ બીજો પરવાનો. આમ છતાં પણ લોકોમાં ભય બેસાડવા અને એક મોભો ઉત્પન્ન કરવા આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય છે. ત્યારે જુનાગઢ પોલીસે આવા અસામાજિક તત્વોને કાયદાનો મેથીપાક ચખાડ્યો છે. ખોટા રોલા પાડવા હથિયારોનો ઉપયોગ, સોશિયલ મીડિયામાં હથિયાર સાથે ફોટો મૂકવો ગુનો, હથિયારો સાથે ફોટા મૂકતા લોકો પર પોલીસની નજર. પોલીસે આરોપીને ચખાડ્યો કાયદાનો મેથીપાક. આરોપીઓ કહેવા લાગ્યા ભૂલ થઈ, હવે નહીં કરીશું. પોલીસ સ્ટેશન હાજર થતા જ આરોપીઓની હવા નીકળી ગઈ. ખોટે ખોટા રોફ જમાવતા આરોપીઓ ડોનના વહેમમાં ફરી લોકોને ડરાવવાનો પ્રયાસ કરતા.
મારું નામ શેખ અફઝલ અલીભાઈ છે. મેં છરી સાથે ફોટો વાયરલ કર્યો હતો, જેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાય. એ ખાસ મને એસઓજી પોલીસે પકડી પાડ્યો છે. હવે આવી ભૂલ નહીં કરું, હું માફી માંગુ છું.
મારું નામ સંજય ધનજીભાઈ વોરા. મેં સોશિયલ મીડિયામાં એરગન સાથેનો વીડિયો વાયરલ કર્યો હતો, તેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાયેલ હતો, જે બદલ એસઓજી પોલીસે મને પકડેલ છે. હવે પછી આવી ભૂલ નહીં કરું, જે બદલ હું માફી માગું છું.
મારું નામ મુસ્તાક સલીમભાઈ બ્લોચ. મેં સોશિયલ મીડિયામાં છરી સાથેનો ફોટો વાયરલ કરેલ હતો, જેના લીધે લોકોમાં ભયનો માહોલ ફેલાયેલ હતો, જે બદલ એસઓજી પોલીસે મને પકડેલ છે. હવે પછી આવી ભૂલ નહીં કરું, તે બદલ હું માફી માંગુ છું.
ડોન બનવું હતું, હવે ગયા જેલમાં. આરોપી સામે નોંધાઈ ફરિયાદ. મુસ્તાક અલી બલોચ, સંજય વોરા, સુલેમાન ગુલ મોહમ્મદ બાઉદ્દીન સામે ફરિયાદ દાખલ. ભાઈગીરીના સપનાએ જેલમાં મોકલ્યા. આરોપીઓ હવે જેલમાં છે. પોલીસની આ કામગીરીના લોકો વખાણ કરી રહ્યા છે. કહી રહ્યા છે કે સામાજિક શાંતિને અસર કરતા દરેક અસામાજિક તત્વો સાથે આવું જ થવું જોઈએ. સંવાદદાતા ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak, Junagadh.